જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને પાંચ ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં પહેલો ખંડ ઉપાસના ખંડ ભાગ ચારની અંદર તારકાસુરના વધની કથા સાંભળીશું, જેમાં કાર્તિકેયના જન્મ કથા, તારકાસુરનો વધ અને શેષનું ગર્વખંડન અને સૃષ્ટિની ઉત્પત્તિની કથા સાંભળીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય પહેલો, કાર્તિકેયનો જન્મ. મહર્ષિ વ્યાસે બ્રહ્માજીને પૂછ્યું, હે બ્રહ્મદેવ, પરશુરામે ક્યાં તપ કર્યું તે બાબત આપ મને કહી સંભળાવો. બ્રહ્માજી બોલ્યા, જે સ્થળમાં પરશુરામે તપશ્ચર્યા કરી એ સ્થળ મયુરેશ્વર ક્ષેત્ર નામે પ્રસિદ્ધ થયેલ છે. તે સ્થળમાં ભગવાન ગણેશજીએ કમલાસુર નામના દૈત્યનો વધ કર્યો હતો. અગાઉ તારક નામના દૈત્યે ત્યાં સહસ્ત્ર વર્ષ સુધી દારૂણ તપ કર્યો હતો. એટલે બ્રહ્માજીએ પ્રસન્ન થઈ દેવ, દાનવ, ઋષિ, યક્ષ, ગંધર્વ, રાક્ષસ વગેરેથી તારું મૃત્યુ થશે નહીં તેવું વરદાન આપ્યું હતું. પરંતુ જ્યારે કાર્તિકેયનો જન્મ થશે ત્યારે એના હાથે તારો વધ થશે તેમ પણ જણાવ્યું હતું. આ વરદાન પામી તારકે પ્રમત્ત થઈ ત્રિભુવનમાં ઉત્પાત મચાવ્યો અને સર્વત્ર અનાચાર કરવા માંડ્યો. એટલે સર્વે ઋષિઓ ભેગા થઈ એના નાશ માટે તપ કરવા માંડ્યા. આ વાતની જ્યારે તારકાસુરને ખબર પડી ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને ખૂબ દોડાવ્યા. આમ સર્વે દેવો ભયભીત થઈને ભાગી ગયા. ત્યારે એણે પોતાના દૈત્યોને અધિકારના ક્ષેત્રોમાં નિમ્યા અને પોતે નિર્ભય થઈને રહેવા લાગ્યો. અહીં ઋષિઓએ ઉગ્ર તપ કર્યું ત્યાં આકાશવાણી થઈ, જ્યારે શિવજીને પુત્ર થશે ત્યારે તારકાસુરનો વધ કરશે. આ સાંભળી સર્વે ઋષિઓ કૈલાસ પર્વત ઉપર ગયા, પરંતુ ભગવાન શિવજી તો કૈલાસ છોડીને તપ કરવા અરણ્યમાં ચાલ્યા ગયા હતા. ભગવાન શિવજી એક ગાઢ અરણ્યમાં તપશ્ચર્યા કરતા હતા. એમની આજુબાજુ અસંખ્ય હિંસક પશુઓ હતા. મદને એમને દૂર કરી પોતાના દિવ્ય પ્રભાવથી ત્યાં સુંદર સરોવર અને ઉદ્યાન બનાવ્યું. પોતાના મિત્ર વસંતની મદદથી ત્યાં અનેક સુગંધિત પુષ્પોનો પરમાટ થયો. આવા મનોરમ્ય વાતાવરણમાં મદન ધીમે ધીમે ભગવાન શિવજીની સમીપમાં સર્યો અને સાવધાનીથી એક પુષ્પબાણ છોડી ભગવાન શિવજીની સમાધિનો ભંગ કરવા લાગ્યો. છેવટે શિવજીના નેત્રો ખુલ્યા. એમણે અરણ્યમાં અકાળે વસંતનો ઉદ્ભવ થતો જોયો. કોઈ દુષ્ટે પોતાની સમાધિનો ભંગ કરવા યુક્તિ કરી છે એમ સમજી તેમણે ક્રોધથી પોતાની ભ્રુકુટી વક્ર કરી. દેવો પ્રાર્થના કરે એ પહેલા જ ભગવાન શિવજીએ ત્રીજું નેત્ર ખોલ્યું અને મદન ત્યાં જ ભસ્મ થઈ ગયો. તે પછી ભીલડીનો વેશ ધારણ કરેલા પાર્વતી આગળ આવ્યા અને ભગવાન શંકરે એનું તૃતીય નેત્ર બંધ કરી અગ્નિનું શમન કરવા વિનંતી કરી અને બોલ્યા, હે મહેશ્વર, તારકાસુરથી પીડિત થઈ સર્વે ઋષિઓ અને દેવો સહાય માટે આપની પ્રાર્થના કરે છે. એમની જ આજ્ઞાથી મદને આપની સમાધિનો ભંગ કર્યો છે અને આપે એને ભસ્મ કર્યો છે, એટલે કૃપા કરી આપ એનું રક્ષણ કરો. આમ બોલી પાર્વતીજીએ ભગવાન શિવજીને પ્રણામ કર્યા. ભગવાન શિવજીએ ત્રીજું નેત્ર બંધ કર્યું અને દેવોને અભય આપી ગૌરી પાર્વતીને ગાઢ આશ્લેષ આપ્યો. તે પછી શિવજી પાર્વતી સાથે કૈલાસ પર્વત ઉપર ગયા અને તેની સાથે ક્રીડા કરતા કરતા હજાર વર્ષ થઈ ગયા, છતાં તેમને પુત્ર ઉત્પન્ન થયો નહીં. એટલે દેવોને ચિંતા થઈ. એમણે અગ્નિને બોલાવ્યો અને કહ્યું, મદને તો પોતાના સામર્થ્યથી ભગવાન શંકરને સંમોહિત કર્યા. હવે તારે પણ દેવોનું એક કાર્ય કરવાનું છે. અત્યારે ભગવાન શિવજી પાર્વતીની સાથે વિલાસ અને ક્રીડા કરે છે, પરંતુ એમની ક્રીડા અટકતી નથી, એટલે તું અમારા સૌની પ્રાર્થનાથી એમને એમના કર્તવ્યનું સ્મરણ કરાવ. અન્ય દેવો ભગવાન શિવજીના તૃતીય નેત્રથી ભય પામે છે, એટલે તારે જ આ કાર્ય કરવું પડશે. દેવોની આજ્ઞા પ્રમાણે ભગવા વસ્ત્રો પહેરી ભિક્ષુકનું રૂપ લઈ અગ્નિ કૈલાસ પર્વત ઉપર શિવ પાર્વતીના ક્રીડા ભવનમાં ગયો અને ભવનના દ્વાર પર આગળ ઊભો રહી ભિક્ષામ દેહી એમ પુકાર કરવા લાગ્યો. આ શબ્દો સાંભળી પોતાની સુરત ક્રીડા સમાપ્ત કરી શિવ પાર્વતીએ બહાર આવ્યા અને અત્યંત લજ્જિત અને શ્રમિત પાર્વતી શિવની આ શક્તિને ધારણ કરી શક્યા નહીં, એટલે અંજલિમાં ધારણ કરી યાચકને આપ્યું અને આ શક્તિ પૃથ્વી ઉપર પડશે તો પૃથ્વી દિગ્ધ થશે એમ માની અગ્નિએ સ્વયં એ શક્તિને ધારણ કર્યું. આથી અગ્નિને ગર્ભવાન થયો અને અત્યંત લજ્જિત થઈ એક જગ્યાએ ભરાઈને બેઠો. અગ્નિએ શિવની શક્તિને ગ્રહણ કરેલું, તેથી તેમાં હોમાયેલા અન્નનું ગ્રહણ કરતા દેવતાઓને ગર્ભ રહ્યો. આ બીના પ્રકૃતિજન્ય નહોતી, આથી દેવોને પીડા થવા લાગી. આ પીડાથી છુટકારો મેળવવા માટે વળી પાછા દેવો શિવજી પાસે આવ્યા અને શિવજીને વિનવવા લાગ્યા. ત્યારે શિવે દેવોને કહ્યું કે તમે વમન કરો, જેથી એ શક્તિ બહાર નીકળી જશે અને તમે પીડામુક્ત થશો. બધા દેવતાઓએ વમન કર્યું ત્યારે એ શક્તિ સુવર્ણ સમાન ચમકવા લાગ્યું અને પર્વતાકાર થયો. આથી વળી પાછા દેવો ચિંતાતુર થયા. ત્યારે શિવજીએ દેવોને ઉપાય બતાવ્યો કે આ મહાશક્તિને કોઈ ઉત્તમ અને પવિત્ર સ્ત્રીના ઉદરમાં સ્થાપિત કરો, તેનાથી તે દાહમાંથી મુક્તિ પામશે. માઘ માસના પ્રયાગમાં ઋષિપત્નીઓમાં માત્ર અરુંધતીને છોડી બીજી છ ઋષિપત્નીઓની રૂવાટી મારફત શિવે એ શક્તિનો દેવોએ પ્રવેશ કરાવ્યો. આથી છ ઋષિપત્નીઓ ગર્ભવતી થઈ. આનું પરિણામ એ આવ્યું કે પેલા છ ઋષિઓએ તે પત્નીઓનો ત્યાગ કર્યો. ત્યજાયેલી ઋષિપત્નીઓ હિમાલય ઉપર આવી ત્યાં રહેવા લાગી. સમય થતાં પોતાના ગર્ભને પર્વત ઉપર છોડી દીધો, તેથી પર્વત પણ એ ગર્ભની શક્તિથી પીડિત થયો અને ગર્ભને સરકડાના ગુચ્છામાં ફેંકી દીધો. માગસર સુદ છઠના દિવસે સરકડાના ગુચ્છામાંથી શિવપુત્રનો જન્મ થયો. આની જાણ ત્રણ લોકમાં થઈ ત્યારે દેવોના વૃંદમાં આનંદ છવાઈ ગયો.
શિવજી અને પાર્વતીના એ પુત્રના નામકરણ માટે બ્રહ્માજી અને બૃહસ્પતિ કૈલાસ ઉપર આવ્યા અને તેઓએ બાળકના જુદા જુદા નામ પાડ્યા. એનો જન્મ કૃતિકાઓથી અને કાર્તિક માસમાં થયો હોવાથી તે કાર્તિકેય કહેવાયો. તો પાર્વતીજીનો પુત્ર હોવાથી પાર્વતી નંદન તરીકે ઓળખાયો. શર નામના ઘાસમાં જન્મ્યો હતો એટલે શર જન્મા, છ માતાઓથી જન્મ્યો હતો એટલે શાણમાતુર અને તારકાસુરનો વધ કરનાર હોવાથી તારકજીત તરીકે ઓળખાયો. ઇન્દ્રાદિ દેવો પણ ત્યાં આવ્યા અને તેઓએ તેમની સ્તુતિ કરી. એ જ સમયે દેવોના સેનાપતિ તરીકે તેનો અભિષેક કર્યો. બચપણથી જ કાર્તિકેય મહાપરાક્રમી થયો. એણે કૂદકો મારીને પળ માત્રમાં ચંદ્રને પકડી લેવા પ્રયત્ન કર્યો, પણ મહા મુશ્કેલીથી બ્રહ્માએ એને છોડાવ્યો અને કાર્તિકેય બુદ્ધિમાં બૃહસ્પતિ અને શક્તિમાં ઇન્દ્રને પણ જીતી લીધા હતા. એક દિવસ કાર્તિકેયે ભગવાન શિવજીને કહ્યું કે પિતાજી, આપના મુખે અનેક ધર્મકથાઓ અને વ્રત સાંભળ્યા છતાં એનાથી મારું મનનું સમાધાન થતું નથી. જે વ્રતથી શત્રુને પરાજિત કરી શકાય અને વિજયી થઈ ત્રિભુવનમાં કીર્તિ ફેલાય એવું કોઈ મહાન વ્રત આપ મને કહો. ભગવાન શિવજી બોલ્યા, સર્વ પ્રાણીઓની ઈચ્છાઓની પરિપૂર્તિ કરનારું, એમને ધર્મ, અર્થ, કામ, મોક્ષ એમ ચારે પુરુષાર્થોની પ્રાપ્તિ કરાવનારું, પુત્ર અને સંપત્તિની વૃદ્ધિ કરનારું, વિઘ્નોનો નાશ કરી શત્રુઓને પરાજિત કરનારું અને સર્વત્ર વિજય અપાવનારું એવું ભગવાન ગણેશજીનું વરદ ચતુર્થી નામનું અમોલ વ્રત હું તમને કહું છું, તો હે કાર્તિકેય, તમે એ સાંભળો. અધ્યાય બીજો, તારકાસુર વધ અને શેષનું ગર્વખંડન. ભગવાન શિવજી કાર્તિકેયને શ્રાવણ શુક્લ ચતુર્થીથી ભાદ્રપદ શુક્લ ચતુર્થી સુધી ભગવાન ગણેશજીનું સંકટ ચતુર્થીનું વ્રત યથાવિધિ કરવાનું કહ્યું. એટલે કાર્તિકેયે વ્રત સંપૂર્ણ વિધાન અને પૂર્ણ શ્રદ્ધાથી કર્યું. એટલે મયુર પર સવારી કરીને ભગવાન ગણેશજી પ્રગટ થયા અને એને યથેશ વરદાન આપ્યા. એટલું જ નહીં પણ પોતે આરોહણ કરેલો મયુર પણ કાર્તિકેયને આપ્યો. એ દિવસથી કાર્તિકેય મયુર ધ્વજ પણ કહેવાયા. વર પ્રાપ્ત કરી કાર્તિકેય તારકાસુર સાથે યુદ્ધ કરવા ગયા. એ બંને વચ્ચે લાંબા સમય સુધી પ્રચંડ યુદ્ધ થયું અને કાર્તિકેયે તારકાસુરનો વધ કર્યો. દેવોએ જય જયકાર કર્યો. ગંધર્વ, યક્ષ, વિદ્યાધર વગેરે સ્તુતિગાન કરવા લાગ્યા. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી અને સૌએ સ્કંદ પર પુષ્પવૃષ્ટિ કરી. ધર્મ કર્મ પુનઃ થવા લાગ્યા. યજ્ઞ યજ્ઞહોમ થવા લાગ્યા અને સર્વત્ર વેદધ્વનિ ગુંજાવા લાગ્યો. બ્રહ્માજી બોલ્યા, દેવતાઓને જીતી લેનાર મહાપરાક્રમી તારકાસુરને ભગવાન કાર્તિકેયે એકલા જ હાથે જીતી લીધો. એ ભગવાન ગણેશજીના અમોઘ વ્રતનો પ્રભાવ છે.
જે સ્થાનમાં દેવોએ કાર્તિકેયનું પૂજન કર્યું એ સ્થાન ધૃષ્ણેશ્વર નામથી ઓળખાય છે અને કાર્તિકેય ઉપર જ્યાં ભગવાન ગણેશજી પ્રસન્ન થયા હતા એ સ્થાન લક્ષ વિનાયક તરીકે દક્ષિણમાં લક્ષનગર પાસે આવેલ છે. મહર્ષિ વ્યાસે બ્રહ્માજીને પૂછ્યું કે હે પિતામહ, ભગવાન શિવજી મદનને તો ભસ્મ કરી નાખ્યો હતો, છતાં અત્યારે પણ એ લોકોને શા માટે પીડિત કરે છે? બ્રહ્માજીએ કહ્યું કે જ્યારે મદનની પત્ની રતિએ સાંભળ્યું કે એના પતિ મદનને ભગવાન શિવજીએ ભસ્મ કરી નાખ્યો છે, ત્યારે તે રોતી રોતી ભગવાન શિવજી પાસે ગઈ અને એમને પ્રણામ કરી એમની સ્તુતિ કરવા લાગી. એટલે ભગવાન શિવજીએ એને વરદાન માંગવાનું કહ્યું. એટલે રતિએ માગ્યું કે હે દેવાધિદેવ, ત્રિલોકમાં મારા જેવી કોઈ અન્ય સુંદર સ્ત્રી નથી, પરંતુ વિધવા તરીકે હું જીવવા પણ માંગતી નથી, તો મારા પતિને જીવિત કરી મને અખંડ સૌભાગ્યનું વરદાન આપો. ભગવાન શિવજી બોલ્યા, હે કલ્યાણી, તું ચિંતા કરીશ નહીં. તું જ્યારે જ્યારે સ્મરણ કરીશ ત્યારે ત્યારે તારો પતિ તારી સામે પ્રગટ થશે અને તને મળશે. એનો નિવાસ મનમાં થશે એટલે મનોભૂ કહેવાશે. કેટલાય સમય પછી ભગવાન વિષ્ણુને લક્ષ્મીજીના પુત્ર તરીકે અવતરશે અને પ્રદ્યુમ્ન નામે પ્રસિદ્ધ થશે. એ સમયે તમારું બંનેનું પુનર્મિલન થશે. તે પછી રતિ ભગવાન શિવજીને પ્રણામ કરી ત્યાંથી વિદાય થઈ અને એણે એના પતિનું સ્મરણ કર્યું એટલે મદન પ્રગટ થયો અને રતિને ભેટ્યો. પરસ્પર દર્શનથી બંને આનંદ પામ્યા. પછી બંને ફરીથી ભગવાન શિવજી પાસે ગયા અને મદને ભગવાન શિવજીને વિનંતી કરી કે હે મહેશ્વર, આપને તારકનો વધ કરનારો પુત્ર થાય એવી દેવોની ઈચ્છાથી જ મેં આપની સમાધિ ભંગ કરી હતી. આ તો પરોપકારનું કાર્ય હતું, છતાં મને નિરઅપરાધીને આપે ભસ્મ કર્યો. શું આ ન્યાયિક કાર્ય હતું? દેવ, મારું સુંદર શરીર નષ્ટ થયું છે. હવે હું પ્રેત જેવો ક્યાં સુધી રહું? એટલે હવે આપ મારા પર અનુગ્રહ કરો. આ સાંભળી ભગવાન શિવજીએ મદનને ગણેશજીના એકાક્ષર મંત્રનો ઉપદેશ કર્યો. મદને એકસો વર્ષ સુધી એ મંત્રનો જપ કરતા કરતા ભગવાન ગણેશજીનું અનુષ્ઠાન કર્યું. એટલે ભગવાન ગણેશજી પ્રસન્ન થયા અને મદનને વરદાન માગવા કહ્યું. મદને જે ઘટના બની હતી તે કહી અને મને સુંદર શરીર આપો એવું વરદાન માગ્યું. ભગવાન ગજાનન પ્રસન્ન થયા અને બોલ્યા કે તારી સર્વે ઈચ્છાઓ પરિપૂર્ણ થશે. તે પછી તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. મદને એ સ્થળે એક સુંદર દેવાલયનું નિર્માણ કર્યું અને એમાં ભગવાન ગણેશજીની રત્નમય મૂર્તિની પ્રતિષ્ઠા કરી અને તેનું નામ મદોત્કટ એવું રાખ્યું. તે સ્થળમાં રામા અવતારમાં શૂર્પણખાનું નાક કપાયું હતું એટલે એ નાસિકા કહેવાયું. તે પછી કૃષ્ણ અવતારમાં મદન રૂકમણીની કુખે જન્મ્યો, પરંતુ એના જન્મ સમયે જ દૈત્ય તેનું અપહરણ કરીને સમુદ્રમાં લઈ ગયો. ત્યાં એક માછલી એ બાળકને ગળી ગઈ. એ માછલી ધીવરની ઝાડમાં સપડાઈ અને એના ઉદરમાંથી ધીવરને એની પ્રાપ્તિ થઈ. ધીવરે એને શંબરાસુરને આપ્યો, શંબરાસુરે એને માયાવતીને આપ્યો, માયાવતી એને અનેક પ્રકારની માયાઓ શીખવી.
એ દિવસે એ પુત્ર સરસ્વતી નગરમાં ગયો અને ત્યાં એ રૂકમણી સહિત ભગવાન કૃષ્ણની સ્ત્રીઓની નજરે પડ્યો. એ સંપૂર્ણપણે ભગવાન શ્રીકૃષ્ણ જેવો જ હતો, એટલે એને જોઈને ભગવાન શ્રીકૃષ્ણ લજ્જિત થયા. ત્યારે નારદજીએ કહ્યું કે હે ભગવાન, એ આપનો જ પુત્ર છે, એટલે એમણે એનો સ્વીકાર કર્યો અને તે મદનના બીજા અવતાર રૂપ પ્રદ્યુમ્ન તરીકે પ્રસિદ્ધ થયો હતો. બ્રહ્માજી બોલ્યા, શેષનાગે પણ ભગવાન ગણેશજીને પ્રસન્ન કર્યા હતા. એ કથા હું તમને કહું છું તે સાંભળો. એક સમયે ભગવાન શિવજી માતા પાર્વતી સહિત રમણીય ઉદ્યાનમાં વિહાર કરી રહ્યા હતા. ઉપવનમાં સર્વત્ર વસંતનો વૈભવ વિસ્તર્યો હતો. એ સમયે ભગવાન શિવજીના દર્શન કરવા દેવ, ગંધર્વ, અપ્સરા, યક્ષ, કિન્નર વગેરે આવ્યા હતા. સૌએ એમની પૂજા અને સ્તુતિ કરી. આ જોઈને શેષનાગના મનમાં ગર્વ થયો અને અભિમાનથી બોલ્યો, હું પોતે જ આ ભગવાન શિવજીના મસ્તક ઉપર બિરાજ્યો છું. પૃથ્વીનો ભાર ઉપાડવાનું સામર્થ્ય મારા સિવાય અન્યમાં નથી. દેવોને અમર કરનાર પણ હું જ છું. છતાં તેઓ મારી સ્તુતિ કેમ કરતા નથી? શેષનાગને ગર્વ થયો છે એ ભગવાન શિવજીના ધ્યાનમાં આવ્યું. તેઓ કાંઈ પણ બોલ્યા વગર એકદમ ઊભા થઈ ગયા. ગર્વમાં લીન થયેલા અસાવધ શેષનાગ ભગવાન શિવજીના મસ્તક પરથી નીચે પટકાયા અને કૈલાસ પર્વત પરથી ધડ ધડ પડતા તેઓ જમીન પર જઈને અટક્યા. એમના મસ્તકો ફૂટી ગયા અને હજારો ચીરા પડ્યા. આ જોઈ એમને એમની નિર્માલ્યતાનું ભાન થઈ ગયું અને એમના ગર્વનું ખંડન થયું. શિવજીના મસ્તક ઉપર એ પુનઃ કેવી રીતે સ્થાન પ્રાપ્ત કરે એ બાબતે તેઓ વિચારતા હતા ત્યાં દેવર્ષિ નારદ આવી પહોંચ્યા અને દુર્દશાનું શેષને કારણ પૂછ્યું. શેષ લજ્જિત થઈ ગયા એટલે દેવર્ષિ નારદના પ્રશ્નનો જવાબ એમણે ટાળી દીધો. એ જોઈ દેવર્ષિ બોલ્યા કે હે શેષ, તારા સંકટના નાશનો ઉપાય હું તને કહું છું. તું એ પ્રમાણે કરીશ તો તારામાં પૃથ્વી ધારણ કરવાનું સામર્થ્ય પુનઃ પ્રાપ્ત થશે. આ સાંભળી શેષનાગ બોલ્યા કે મારા અભિમાનથી મારું સામર્થ્ય નષ્ટ થયું છે, એટલે હવે આપ જે કહેશો તે પ્રમાણે હે દેવર્ષિ હું કરીશ. દેવર્ષિ નારદ બોલ્યા કે હે શેષ, તમે ભગવાન ગણેશજીની આરાધના કરો. હું તમને તેમનો ષડક્ષર મંત્ર આપું છું. એનો વિધિપૂર્વક જપ કરવાથી તમારી સર્વ ઈચ્છાઓ પરિપૂર્ણ થશે. દેવર્ષિ નારદના ઉપદેશ પ્રમાણે શેષનાગે હજાર વર્ષ સુધી ભગવાન ગણેશજીની તપશ્ચર્યા કરી, એટલે ભગવાન ગજાનન પ્રસન્ન થયા અને શેષને વરદાન માગવાનું કહ્યું. એ સાંભળી શેષનાગ બોલ્યા કે હે દેવાધિદેવ, આપની અનંત ભક્તિનું મને વરદાન આપો અને મારા સામર્થ્ય અને પરાક્રમમાં વૃદ્ધિ કરો. આપ તો સર્વજ્ઞ છો, આપને વિશેષ શું કહું? મેં ગર્વ કર્યો એટલે મારું મસ્તક ચીરાઈ ગયું. પૃથ્વીના ભારને ઉપાડતા મને અસહ્ય પીડા થાય છે, તો એ પીડાનું આપ નિવારણ કરો. જ્યાંથી હું ભ્રષ્ટ ન થાવ એવું મને અચલ સ્થાન આપો અને ભગવાન શિવજીમાં મારી ભક્તિ સુદૃઢ થાય એવું વરદાન આપો. આ સાંભળી ભગવાન ગણેશજીએ શેષનાગને કહ્યું, તમારી સર્વ ઈચ્છાઓ પરિપૂર્ણ થશે. આમ વરદાન આપી શેષનાગને પોતાના વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું.
શેષનાગે એક સુંદર દેવાલયનું નિર્માણ કરાવ્યું અને ગજાનનની અત્યંત સુંદર મૂર્તિની ત્યાં સ્થાપના કરી અને એનું નામ ધરણીધર આપ્યું. ગણેશજીની આરાધના કરવાથી શેષનાગ ભગવાન વિષ્ણુને પ્રિય થયા. ભગવાન શિવજીએ એમને પુનઃ મસ્તક પર ધારણ કર્યા. ભગવાન ગણેશજીને પણ એમના પોતાના ઉદરની આજુબાજુ સ્થાન આપ્યું. શેષનાગે સ્થાપના કરેલી મૂર્તિ પ્રવાલનગરમાં આજે પણ છે. અધ્યાય ત્રીજો, સૃષ્ટિની ઉત્પત્તિ અને ભગવાન ગણેશજીનો નામ મહિમા. મહર્ષિ વ્યાસની વિનંતીથી બ્રહ્માજીએ ભગવાન ગણેશજીના મહિમાનું વર્ણન આગળ ચલાવ્યું. પૂર્વે જ્યારે પ્રલયકાળ પૂરો થયો ત્યારે ભગવાન ગજાનને મને સૃષ્ટિનું સર્જન કરવાનો આદેશ આપ્યો હતો, એટલે મેં કશ્યપ, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ, ભારદ્વાજ, ભૃગુ વગેરે માનસપુત્રો ઉત્પન્ન કર્યા. તેઓ સૌ અત્યંત વિદ્વાન હતા. તેમણે મને પૂછ્યું કે અમારે શું કરવાનું છે? મેં એમને સૃષ્ટિ ઉત્પન્ન કરવાની આજ્ઞા કરી. પહેલા કશ્યપે એકાક્ષર મંત્રનો જાપ કરી હજાર વર્ષ સુધી ભગવાન ગણેશજીની તપશ્ચર્યા કરી. એ સમયે ભગવાન ગણેશજીએ પ્રસન્ન થઈ એને વરદાન માગવાનું કહ્યું. કશ્યપે માગ્યું કે આપના જેવો મને પુત્ર આપો. ગજાનને તથાસ્તુ કહ્યું અને એને સૃષ્ટિનું નિર્માણ કરવાની શક્તિ આપી અને સંકટમાં હું તારું રક્ષણ કરીશ એમ હૈયાધારણા આપી. કશ્યપને દિતિ, અદિતિ, દનુ, કદ્રુ, વિનતા ઇત્યાદિ ચૌદ પત્નીઓ હતી. એમાં દિતિથી દૈત્ય, અદિતિથી દેવ, દનુથી દાનવ અને અન્ય સ્ત્રીઓથી યક્ષ, કિન્નર, ગંધર્વ, રાક્ષસ, સિદ્ધ, ચારણ, ગૃહક, પશુ, પૃથ્વી, પર્વત, વૃક્ષ, નદીઓ, સમુદ્ર, લતા, ધાન્યો, ધાતુ, રત્નો, મોતી, કૃમિ, સર્પ, પક્ષી વગેરે અનંત સૃષ્ટિનું નિર્માણ કર્યું. પોતે સૃષ્ટિનું સર્જન કર્યું છે એ જોઈ કશ્યપને ઘણો આનંદ થયો અને એમણે એના પુત્રોમાંથી કોઈને અષ્ટાદક્ષર, ષોડશાક્ષર, દ્વાદશાક્ષર, અષ્ટાક્ષર, પંચાક્ષર, ચતુરાક્ષર અને એકાક્ષર મંત્રનો ઉપદેશ આપ્યો. ભગવાન ગણેશજીને પ્રસન્ન કરવા તેઓ તપશ્ચર્યા કરવા અનેક દેશોમાં અનેક સ્થળે ગયા અને મંત્ર જાપ કરવા લાગ્યા. આ પ્રમાણે હજાર વર્ષ સુધી જેઓએ જે સ્વરૂપમાં ભગવાન ગણેશજીની તપશ્ચર્યા કરી તેઓને તે સ્વરૂપમાં ભગવાન ગણેશજીએ દર્શન દીધા અને સૌએ પ્રસન્ન થઈ ભગવાન ગણેશજીની સ્તુતિ કરી. એમની સ્તુતિથી પ્રસન્ન થઈ ભગવાન ગણેશે એમને કહ્યું, તમે સૌ મને જે સ્વરૂપોમાં જુઓ છો એ સ્વરૂપોમાં ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવજીએ મને પણ જોયો નથી. હું તમારા ઉપર પ્રસન્ન થયો છું એટલે ઈચ્છિત વરદાન માંગો. ભગવાન ગણેશજીની આજ્ઞા પ્રમાણે સૌએ પોતપોતાની ઈચ્છા પ્રમાણે વરદાન માગ્યા. બ્રહ્મદેવે આગળ કહ્યું, એ સમયે અનંત ઉપાસકોએ અનંત વરદાન માગ્યા. એ સર્વેનું વર્ણન કરવા મારા ચાર મુખ પણ સમર્થ નથી. એ સમયે ભગવાન ગણેશજીએ દેવોને કહ્યું, તમે કરેલા સ્ત્રોતનો જો કોઈ ત્રિકાલ પાઠ કરશે એના સર્વે કાર્યો નિર્વિઘ્ને પાર પડશે. વિદ્યાર્થી વિદ્યા પામશે, પુત્રાર્થી પુત્ર પામશે અને એ સ્ત્રોતનો એકવીસ વાર પાઠ કરવાથી પાઠ કરનારની સર્વે ઈચ્છાઓ પરિપૂર્ણ થશે.
આમ વરદાન આપી ભગવાન ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજી બોલ્યા, એ સર્વે ઉપાસકોએ ભગવાન ગજાનનની અનેક મૂર્તિઓની સ્થાપના કરી અને સુમુખ, એકદંત વગેરે નામ આપ્યા. એમણે સર્વોત્તમ દેવાલયો નિર્માણ કરાવ્યા અને સૌ પોતપોતાના કાર્યોમાં લાગી ગયા. પ્રથમ ઉપાસકોના કલ્યાણ માટે બાર નામ તેમજ એકવીસ નામો પસંદ કરવામાં આવ્યા હતા. તેમાં બાર નામો આ પ્રમાણે છે: સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણક, લંબોદર, વિકટ, વિઘ્નનાશન, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર અને ગજાનન. આ નામોનું વિદ્યાના આરંભમાં, વિવાહના પ્રસંગમાં, ગૃહ પ્રવેશ કરતી વખતે અથવા બહાર પ્રસ્થાન કરતી વખતે, સંગ્રામમાં કે સંકટના સમયે એમનું સ્મરણ કરવામાં આવશે તો કોઈ પણ પ્રકારના વિઘ્નો આવશે નહીં. હવે ગણેશજીના એકવીસ નામો જોઈએ. ગણંજય, ગણપતિ, હેરંબ, ધરણીધર, મહાગણપતિ, લક્ષપ્રદ, ક્ષિપ્રપ્રસાદન, અમોઘસિદ્ધ, અમિત, મંત્ર, ચિંતામણી, નિધિ, સુમંગલ, બીજ, આશાપૂરક, વરદ, શિવ, કાશ્યપ, નંદન, વાચા સિદ્ધાય અને ઢૂંઢી વિનાયક. આ એકવીસ નામો મોદક રૂપ છે. જે પ્રાણી આ મોદકરૂપ એકવીસ નામો દ્વારા મારામાં મન લગાવીને મારી આરાધનામાં તત્પર રહીને મારું સ્તવન કરે છે તેની દ્વારા આ સ્ત્રોતોથી મારી સ્તુતિ થઈ જાય છે, એમાં કોઈ સંશય નથી. શ્રેષ્ઠ દેવતાઓ દ્વારા પૂજનીય ચરણવાળા ભગવાન ગણેશજીને નમસ્કાર છે. અનુપમ મંગલ સ્વરૂપ ગણેશજીને વારંવાર નમસ્કાર છે. એકમાત્ર તેનાથી પરમધામની પ્રાપ્તિ થાય છે. આ ગણેશજીને વારંવાર નમસ્કાર છે. ગજમુખવાળા હે દેવ, આપને વારંવાર નમસ્કાર છે. મહર્ષિ ભૃગુએ રાજા સોમકાંતને કહ્યું, આ પ્રમાણે બ્રહ્માજીએ મહર્ષિ વ્યાસને જે ગણેશ પુરાણનું શ્રવણ કરાવ્યું એમાંથી ઉપાસના ખંડ પૂર્વાર્ધ મેં તમને કહ્યું. પૌરાણિક સૂતજીએ શૌનકાદિ ઋષિઓને આગળ કહ્યું, અનેક કથાઓથી સભર એવું ભગવાન ગણેશજીનું ચરિત્ર મેં આપ સૌને સંભળાવ્યું. આ ઉત્તમ ગણેશ પુરાણને જે કોઈ સાંભળશે તેના સંકટો, વિપત્તિઓનો નાશ થશે. તે અનેક સુખો ભોગવ, સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશે. હે ઋષિઓ, આ શ્રેષ્ઠ ગણેશ પુરાણ બ્રહ્માજીએ મહર્ષિ વ્યાસને સંભળાવ્યું હતું. મહર્ષિ વ્યાસે તે ભૃગુને સંભળાવ્યું અને મહર્ષિ ભૃગુએ સુરાષ્ટ્ર દેશના રાજા સોમકાંતને સંભળાવ્યું હતું. આ ઉત્તમ ગણેશ પુરાણનો પૂર્વાર્ધ ઉપાસના ખંડ આપ સૌને સંભળાવ્યો. આપ સૌ શ્રદ્ધાવાન અને વિવેકી શ્રોતાઓ હોવાથી એ પરમ પુણ્યકારક ભગવાન ગણેશજીના ચરિત્રનું વર્ણન કરતું ગણેશ પુરાણનો ઉત્તરાર્ધ ક્રીડાખંડ આપ સૌને હવે આગળ સંભળાવીશ. જય શ્રી ગણેશ.